અત્યારે અમને સ્વિમિંગ પુલ મળી ગયું ને એમાં નાહવા. ઓહો.
બીજો ડોઝ મારો.
નહીં નહીં.
હજી આગું છે હો.
ના ના, બીજો ડોઝ મારો, ઓલા આવે છે.
કોણ આવે છે?
વાહે છે બાઈકી.
તો તું લઈ લે, નહીં તો પી લેશે.
આરામ કરવા એ રોકાણ હતા. થેલો કાઢ્યો ને તો થેલાની જગ્યાએ જો કેવી લીટી થઈ ગઈ, નિશાન ચોખા પડી ગયા હો.
આ વરનો બાપો હે.
હા, એને કે સરપંચ છે એને.
ચા લીધો, બીજો ડોઝ મારો. હાલો, આને તો હાલ છે. આ તો ત્રણ નો જ ભૂખ્યો છે.
સવાર પડી ગયું અને આરતી ચાલુ છે અને અમે મોટું મોટું જોઈને હવે નીચે ઉતરવા માંડ્યા.
તો અમે રાત્રિ રોકાણ રણુજામાં કરેલું હતું અને એના પાર્ટ આપણે યુટ્યુબમાં આવી ગયા છે અને એ પહેલાંના આવી ગયેલા છે. અને અત્યારે વાગ્યા છે સવારના 5:30 અને અમે મંદિરે ચા પાણી નાસ્તો કરીને અત્યારમાં ચાલવાનું ચાલુ કરી દીધેલું છે. તો અત્યારે થોડોક દી ઉગ્યો છે અને આ ડેમ બેમ દેખાણું હતું તો અમે અહીંયા ફોટો પાડવા એ હતા બે ભાઈબંધ. બીજા કીધું થોડાક આગળ હાલ, હા, બીજાને કીધું થોડાક હાલતા થાવ આગળ, રાવટી અહીંયા દેખાય છે, ત્યાં જ આગળ ગયા છે. અમે થોડાક ફોટા બોટા પાડવી છે. અને અહીંનું લોકેશન તમે એકવાર દેખાડું તમને પાછળનો કેમેરો કરીને. તો અત્યારે વરુડી માતાના મંદિરે પોગી ગયા છે વી. આગળ મંદિર દેખાશે, તો ચાલો ત્યાં દર્શન કરવી. અને વરુડી માના દર્શન કરીને અમને અહીંયા ટેન્ટ કેમ્પ દેખાય છે, રાવટી દેખાય છે અને આ ચાલે છે જબરદસ્ત ડાન્સ. ઓહો, મલક માલૈયા કાનોડા.
તો કાનુડાના દર્શન કરીને અમે લઈ લેવી શેરડીનો પ્રસાદ. તો અત્યારે અહીંયા સ્ટેટ હાઈવેમાં પહોંચ્યા હતા. સ્ટેટ હાઈવે જેવું લાગતું તો નથી, તો હાલ્યા જ આવી પાછા ધીમે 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 ધીમે.
પાછા ભેગા થઈ ગયા હકોની, આગળ નીકળી ગયા તો હવે ધીમે ધીમે હાલતા થઈ. તાર શું કેવું મોટા?
મારે કાંઈ નથી, મારે ખાલી સ્ટેટસ બનાવવું એટલે વિડીયો ઉતારું.
Sorry, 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 sorry.
જરાક ખાઈ ખાઈને ધરાઈ ગયા હો.
A few moments later.
અત્યારે અમને સ્વિમિંગ પુલ મળી ગયું ને એમાં નાહવા. ઓહો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબર નથી, તમે કરજો ભાઈ. તો અહીંયા નાવા આવ્યા હતા, ત્યાં ભાઈબંધ મળેલા હે કેટલાય. તો તમારું ગામ કયું હે ભાઈબંધ?
ચચાણા.
ચચાણાથી ઠેઠ હાલીને આવે છે. કેટલું કિલોમીટર થાય લગભગ તમારે અહીંયા?
અહીંથી અમારે 150 કિલોમીટર.
150 કિલોમીટર.
150 કિલોમીટર ચાલ નાખ્યું હોય ને એ 150 કાપી લેવાનું.
હા,
દ્વારકા ભગી જવાનું કાલ સાંજે દ્વારકા.
કાલ હાંજે અમારે લગભગ 4-5 દી થઈ જાય છે.
કાલ સાંજે દ્વારકા.
તો જય Dwarkadhish.
જય Dwarkadhish.
એ રાયલો આવે છે.
હા, સ્વિમિંગ પુલમાં નાઈને પછી જો ખાવા બેસી ગયા છે જમવા. તો ખાઈ ખાઈને હવે હુઈ ગયા છે બધા. પંખો પંખો આવે છે મજાનો. તો ઘડીક હુઈ જઈ, પછી ટાટા પર હાલશે.
તો અત્યારે વાગ્યો છે 1 અને હવે અમે હાલવાનું ચાલુ કરી દીધું છે અમારા બધા મિત્રોએ. અહીંયાથી અમે રોકાણ હતા ત્યાં નાહવાની સુવિધા પણ એક નંબર હતી, જમવાની સુવિધા પણ એક નંબર હતી અને સુવાનું પણ એક નંબર જ હતું ભાઈ. અને એનું લોકેશન અહીંયા બોર્ડ ઓલું હતું, એનો સ્ક્રીનશોટ અહીં ક્યાંક નાખી દઈશ. મસ્ત હતું ભાઈ. સેવાવાળાને એક લાઈક આપણા તરફથી. હા, આગળ હાલે જઈએ. આપણા ભાઈબંધ બધા તડકાના હાલવા મીણ્યા હે, હાલ્યા જઈએ હવે. અમારા ભાઈઓ સેવા કરવા લાગી ગયા છે.
ડોલી ચા વાળા.
ધ્યાનમાં આવ્યો. બીજો ડોઝ મારો.
નહીં નહીં.
હજી આગું છે હો.
ના ના, બીજો ડોઝ મારો ઓલા આવે છે.
કોણ આવે છે?
વાહે છે બાઈકી.
તો તું લઈ લે, નહીં તો પી લેશે.
તો એને પીવા દેવો પડે, પ્રસાદ જેટલું લઈ એવી.
આ વરનો બાપો હે.
હા, એને કે સરપંચ છે એને.
ચા લીધો, બીજો ડોઝ મારો. હાલો, આને તો હાલશે. આ તો ત્રણ નો જ ભૂખ્યો હતો.
તું લઈ લે થોડો. હું ચા પીવા.
બાપા રહ્યા ને ધ્યાન રાખવા જ ખાટલો રાખીને બેઠા. આમથી ઉતરે ને તો ચા પીયા પીએ.
આપણે ઓલી પાળે ઉતર્યું તો શાક.
જો આમ કહું છું, એટલે આમાં એવું જ હોય.
તો અહીંથી આમ હાલ્યા જતા હતા શોર્ટકટમાં અને અહીંથી આ રસ્તો છે ત્યાં આવડા કાકા દાદા રસ્તામાં ખાટલો રાખીને બેસી ગયા અને બધાને અહીંયા સેવા માટે બોલાવે. ચા પાણીની વ્યવસ્થા છે અને અહીંયા બધી સેવા આપે છે. સેવાનો લાભ લેતા જાઓ ને અમને પુણ્ય દેતા જાઓ. તો આપણે તો ચા પાણી નથી પીતા, પણ અમારે બધી સેના છે, બધાએ ચા પાણી પી લીધા. આપણે પાણી પીધા, બધાએ ચા પાણી પીધા. માટે સેવા કરવાનો પણ આ એક શું કહેવાય, જે માણસ અહીંથી નીકળે એને ચા પાણી પીધા વગર અંદર આગળ વધવા જ નહીં દેવાનો. રસ્તા વસારે ખાટલો માંડીને સેવા કરે છે.
આ લીધી વાડીમાં હુવારો કર્યો ને મારા દીકરા ગાળી દીધું મને. તો પાછું વાળું લઈને જોતો હતો.
આયા કેવો તમારો વિડીયો ઉતારી લીધો ચા પીતા મસ્તીનો.
હમરે હમરે.
એટલો ખારો થયો ને મારો દીકરો. હવે કે જથા લે મને એટલો ખારો થયો.
મજા આવે.
પોતે વાહ વાહ હાલ્યો આવ્યો ને ઓલે મોર આપણે બે હાલ્યો આવ્યા તો પાછો વાળી ન જોયું. હું સાંભળતો આવડો આનું સંભળાતું?
ચીણ્યા ખાવાની જ માં દીધી કા?
હા, છોકરો હાલ્યો હાલ્યો આવડો વાહ વાહ એક વાહ રહ્યો અને મોર એને ત્યાં તો મને તકડાયો.
રવા દ્યો ને ભાઈ સાહેબ.
એ મૂકી દ્યો, મરી જાય તમારા બાપ.
રવા દ્યો રવા દ્યો.
રવા દ્યો. કાંઈ ઘૂસતા હો, કાંઈ ઘૂસતા હો એટલે કોમેડી ચાલુ.
કાંઈ હારે લઈ આવીને આવો હેરાન
કસરવે કસરવે કસરવે.
દુખ્યા થઈ ગયા બાપા.
હવે પાણી લેતા આવવાનું.
પાણી લેતા.
પાણી પાજો બાપા.
પાણી પા, પાણી પા.
હાલ્યો.
પાણી પીવા.
હાલ્યો હાલ્યો.
પાણી દ્યો હાલ.
પાણી.
અમારે છોકરા મારી પાય એવા હો.
પાણી કેમ
આપણો? રેડી, હવે પીવું હે? હવે આને
પગે લગાડી દીધો તમારા બાપ.
એટલે લીલી ચમ. તને નથી પણ કાંઈ કહેતો એટલે. નો મરાય તારો બાપા, તમારે જોડો તો હું ગમી શકું મારે.
बात तो सही है।
દ્વારકા જાવ છું ને આવું કાંઈ ન કરાય. ગઢા માણસને હેરાન કરો છો તમે. આ દ્વારકા આવ્યા તો
દ્વારકા જવી ક્યાં જવી?
પણ આ ગઈઢો માણા લખણે જ નથી રહેતો.
તમારા કરતા તો હું કાકા જુવાનિયા કરતા ઠીક હશે ને.
રોવામાં ઠીક.
આ ગઈઢો હાવ લખણ ખોટો છે.
એવું ન હોય તો હું દ્વારકા જ ન જાતો. ભગવાન મને ત્યાં લઈ જ ન જાય.
તો ભગવાન ક્યાં લઈ જાય છે? અમે લઈ જાય ઢહડી ઢહડી.
ના બાપા ના, ગઢા માણસોને અમુકની સેવા કરવાની હોય.
હાલો.
હાલો, સેવા કરી.
ખાવો છે, ખાવો છે.
હવે બસ, આભાર ભાઈ. જાઓ જાઓ, હું જાઓ, હું જાઓ.
તું નથી આમ જાવું, હાલો.
આરામ કરવા અહીં રોકાણ હતા. થેલો કાઢ્યો ને તો થેલાની જગ્યાએ જો કેવી લીટી થઈ ગઈ, નિશાન ચોખા પડી ગયા હો.
અચ્છા, ઠેલો જ દેખાય.
હાલો પડિયાર, કસુંબો મીઠો કરો. બેઠો નો હોય હવે મંડાણો.
હાલવું છે, હું થોડું ક્યાં જાજુ હાલો.
હવે અહીંથી ને એક ડગલું પડે તારો દીકરો.
આમ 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 આજ ને ફેર જવા દે તું.
ક્યાં?
જોડે તારા ડોહા.
આમ આમ આવે.
મારી હારે હલાય ને.
મારે આમાં જટામાં નીકળી જાવ. પટમાં જઈને તમ તાર રાખો રાત જાય. બે હું બે જણ હું હોય પૂછે બસ.
બહાર નીકળી જવું.
તમે હાલતા થાવ, અમે હાલ્યા આવી છીએ.
એવું નથી કરવું, થોડા હાલ લે એટલું.
મને ના પાડી છે.
ધ્યાન કેને આમ જોજો.
એટલે એ પાટા મારી મને.
બાપ કેવો એમ ન કરાય.
બરોબર છે.
હા, એને પૈણાઈ દીધા ઈ.
મોટા ભાઈ માતર જ ગણાય છે, ન કરાય.
તમે દીધા છે આ બધા બેઠા એમ તમે પહેણાયા.
હા, પણ એમ તો ન હોય પણ.
बस हवा निकल गई।
આ ખુરશી ભાંગી જાય ને એને 500 થશે. આ ખુરશી ભાંગી જાય ને 500 થશે, 500. હા.
હાલો ને ભાઈ, જેઠા બેસ્યું આમ. 500 101 રૂપિયા પાછો વાયરીને 500 કેમ ગયો?
તો હવે જે બધા કહે કે રાત્રિ રોકાણ કરવાનું છે આશ્રમે, એ આશ્રમ આપણને દેખાઈ ગયો છે. દેખાઈ ગયો એટલે કે હવે પોગી જ ગયા છે એ આશ્રમે. તો હાલો હવે જઈ થેલા પેલા મૂકી વારું પાણી કરવી. બધું જગ્યા તો નહીં હોય. રાત્રે રોકાણ જોઈએ હવે અહીંયા કરે છે કે આગળ હવે છે તો આગળ જાય જોઈએ હવે શું થાય.
આ વારું પાણી કરીને હવે હુવાની તૈયારી કરવી.
નીંદર જ નથી આવતી, એક ટીકડી દાબો ને.
આ કે નીંદર નથી આવતી કે બહલા દાડો રે.
વોટ્સઅપ કર દે મસર ને બધા વિયા જાય.
હા, તમારો ભાઈ શું કેવું?
અમારે તો હું છે પણ આ ભાઈ નકરા દેખાડો કર્યા રાખે.
માહલા કઈડે છે એ તો કાકા જો
લીમડો કાપીએ ને ધુમાડો કર.
એ કરવા જોઈએ. આ ભાઈ કે રીબડો કાપ્યો ધુવારો કરો. આ ભાઈ કે છે
આટલા બધા મસર કરડે ડેન્ગ્યુ થઈ જાય.
ડેન્ગ્યુ થઈ જાય તો મારે બૂટ રાખવું છે.
તારા બૂટમાં તો કોમામાં વ્યા જાય એવા ગંધાય.
એ કેમ કે પણ આ 2 મિનિટ રાખી દઈએ આપણે.
હા, જો અમારા માણાની બધી લાઈન થઈ ગઈ સીધી સીધી.
હા.
હું છે પણ નીંદર નથી આવતી કે. હા, તો હવે હું જેવી નીંદર આવે કે ન આવે. Bye bye.
Thank you for watching.